નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તમને વાનગી પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરો. તો ઘરમાં કોઈને વ્રત કે ઉપવાસ હોય ત્યારે આપણે ફરાળ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે એક નવું જ ફરાળ બનાવતા શીખીશું જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ફટાફટ બની જાય છે. તો આજે આપણે ફરાળી ઉત્તપમ બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. વ્રત કે ઉપવાસ હોય કે અગિયારસ હોય ત્યારે કંઈક નવું જ ફરાળી બનાવવાનું આપણને ઈચ્છા થાય, તો આજે આપણે એક નવો જ ફરાળી નાસ્તો ફરાળી ઉત્તપમ બનાવતા શીખીશું. તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તેલની જરૂર પડશે શેકવા માટે, એટલે મેં અહીંયા તેલ લીધું છે. એક મીડિયમ સાઇઝનો ટુકડો મેં દૂધીનો અહીંયા છાલ ઉતારીને લીધો છે. એક મીડિયમ સાઇઝનું કાચું બટાકું લીધું છે. અડધો કપ મેં અહીંયા મોરૈયાનો દળી, ઘરે દળી અને ભાખરી જેવો કકરો લોટ લીધો છે. 1/4 કપ સાબુદાણાને દળીને એનો કકરો લોટ લીધો છે. 1 કપ પાણી લીધું છે. 1/4 કપ મેં અહીંયા ખાટું દહીં લીધું છે. 1/4 કપ ઝીણી સમારેલી કોથમીર, 1/4 કપ શેકેલા શિંગદાણાનો ભૂક્કો, એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારેલું, 2 મીડિયમ તીખા મરચાં ઝીણા સમારેલા, 1 ઇંચ આદુના ટુકડાને છીણીને લીધું છે, 1 ચમચી લીંબુનો રસ, 1 ચમચી ખાંડ, 1 ચમચી નમક, 8થી 10 મીઠા લીમડાના પત્તાને ઝીણા સમારીને લીધા છે, 1.5 ચમચી મોટી સફેદ તલ લીધા છે, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી મરી પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ખૂબ જ ટેસ્ટી એવા અને ફટાફટ બની જતા ફરાળી ઉત્તપમ. ફરાળી ઉત્તપમ બનાવવા માટે આપણે અહીંયા જે બટાકો લીધું છે કાચું, તેની આપણે આવી રીતે છાલ નીકાળી લેશું અને પછી આપણે દૂધી અને બટાકા બંનેને છીણવાના છે એટલા માટે. તો હવે આવી રીતે આપણે બટાકાની છાલ નીકાળી લેવાની છે. અહીંયા મેં બટાકાની છાલ નીકાળી લીધી છે. તો અહીંયા એક ખમણી લીધી છે, એની અંદર આપણે હવે આવી રીતે છીણી લેશું બટાકાને અને પછી દૂધીને છીણી લેશું. તમારે દૂધી ન ખાવી હોય તો 2 બટાકા તમે નાખી શકો છો, પણ દૂધી નાખો તો ઉત્તપમનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. તો આવી રીતે આપણે બટાકા અને દૂધીને બંનેને છીણી લેવાના છે. અહીંયા મેં દૂધી અને બટાકાને મસ્ત રીતે છીણી લીધા છે. તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી લેશું. અહીંયા હવે આપણે બાઉલની અંદર બટાકા અને છીણેલી દૂધી બંનેને એડ કરી દેવાના છે, જેથી આપણા ઉત્તપમ કાચા બટાકા અને દૂધી નાખવાથી ખૂબ જ ટેસ્ટી બને છે અને ક્રિસ્પી બને છે. તો અહીંયા આપણે બંને વસ્તુને બાઉલમાં એડ કરી દીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા અડધો કપ મેં મોરૈયાને અધકચરો ભાખરીના લોટ જેવો ઘરે દળ્યો હતો તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં સાબુદાણાને પણ દળીને 1/4 કપ મેં અહીંયા લોટ કર્યો હતો, અધકચરો ભાખરીના લોટ જેવો, તે એડ કરી દઈશું. અહીંયા શેકેલા શિંગદાણાનો ભૂક્કો મેં 1/4 કપ લીધો તે આપણે એડ કરી દઈશું.
અહીંયા આપણે ખાટું દહીં લીધું છે તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ઝીણું સમારેલું એક ટામેટું લીધું છે તે આપણે એડ કરી દઈશું. તમે ટામેટું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં મરચાં ઝીણા સમારેલા મીડિયમ તીખા લીધા હતા તે આપણે એડ કરી દઈશું. ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. છીણેલું આદુનો એક ટુકડો, એક ઇંચનો ટુકડો મેં લીધો હતો તે એડ કરી દઈશું. થોડા સફેદ તલ એડ કરી દઈશું અને થોડા આપણે શેકવા માટે રાખીશું. મરી પાવડર એડ કરી દઈશું. શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું. ખાંડ એડ કરી દઈશું. ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે આપણે ખાંડ અને લીંબુનો એડ કર્યા છે, એટલે આપણા ઉત્તપમનો ટેસ્ટ ખાટો મીઠો આવે. અને અહીંયા મેં મીઠા લીમડાના પત્તાના ટુકડા નાના નાના કરીને લીધા હતા તે એડ કરી દઈશું. મીઠા લીમડાના પત્તાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે ઉત્તપમમાં, તે જરૂરથી એડ કરવા. અહીંયા હવે આપણે નમક લીધું ફરાળી તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી અને આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો આમાંથી અડધું હું પાણી એડ કરીશ ને અડધું રાખી દઈશ. જરૂર લાગે તો બીજું પાણી આપણે એડ કરીશું. તો હવે આપણે બધી સામગ્રીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં ઉત્તપમ બનાવવા માટેના મિશ્રણને મસ્ત મિક્સ કરી લીધું છે. તો આપણું બેટર હજુ થોડું કઠણ છે, તો આપણે જે બાકીનું પાણી રાખ્યું હતું તે બધું પાણી એડ કરી અને વ્યવસ્થિત રીતે એને બેટરની અંદર મિક્સ કરી લેશું. અને ચમચીથી આપણે આમ બેટર પાડીએ અને આસાનીથી પડી જાય એટલું પતલું બેટર રાખવાનું છે. બહુ ઘાટું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, મીડિયમ બેટર રાખવાનું છે. તો અહીંયા આપણે 1 કપ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આ બેટરને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું, જેથી આપણા સાબુદાણા અને મોરૈયો ફૂલી જાય અને આપણા ઉત્તપમ ખૂબ જ ટેસ્ટી બને. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. હવે આપણે આને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. બેટરને રેસ્ટ કરવા માટે આપણે 10 મિનિટ રાખ્યું હતું. આપણું બેટર ફૂલી ગયું છે અને કઠણ થઈ ગયું છે. તો આપણે હજી થોડું એની અંદર પાણી એડ કરી અને મિક્સ કરી લેશું અને આપણું બેટર ચમચીથી આસાનીથી આમ ઊંચી કરીને પાડીએ તો પડી જાય એવું થાય તે એટલું પતલું બેટર રાખવાનું છે. બહુ ઘાટું બેટર રાખશો તો ઉત્તપમ આપણા ફૂલશે નહીં અને તે એકદમ ક્રિસ્પી નહીં બને, એટલા માટે તો આપણે થોડું પાણી હજુ એડ કરી અને થોડું ઢીલું બેટર બનાવી લેશું. તો અહીંયા હજુ મેં અડધો કપ જેટલું પાણી એડ કરી દીધું છે અને આપણું પરફેક્ટ બેટર મેં અહીંયા આવી રીતે રેડી કરી દીધું છે. તો હવે આપણે હવે આપણે ઉત્તપમ બનાવી લેશું. હવે આપણે ઉત્તપમ બનાવવાના છે ફરાળી, તો એના માટે મેં અહીંયા એક નોનસ્ટિક તવી લીધી છે. એને હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી દેશું. અને અહીંયા આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી અને તેલને આવી રીતે ઓઇલ બ્રશ વડે આપણે એને સ્પ્રેડ કરી દેશું, એટલે વ્યવસ્થિત રીતે આપણે ઉત્તપમ જ્યારે એડ કરીએ ત્યારે ચીપકે નહીં અને મસ્ત રીતે આપણું ઉત્તપમ પાકે એટલા માટે આવી રીતે તેલને ફરતી બાજુ પેનની લોઢીની અંદર આપણે ફેલાવી દેવાનું છે. અને પછી આપણે થોડી વાર પછી એની અંદર આપણે અહીંયા જે સફેદ તલ લીધા હતા, બાકી રાખ્યા હતા, તે એડ કરી દઈશું. અને પછી આપણે એની ઉપર ઉત્તપમનું બેટર થોડું ગરમ થાય પછી આપણે એડ કરવાનું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તવી ગરમ થઈ ગઈ છે અને તલ પણ બ્રાઉન ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે એક ચમચો ભરીને આવી રીતે આપણે પેનની અંદર ઉત્તપમને પતલું, મીડિયમ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં એવું ફેલાવી દઈશું અને શેકવા માટે રાખવાનું છે. આવી રીતે આપણે વ્યવસ્થિત રીતે ફરતી સાઈડ ચમચા વડે ગોળ એકદમ શેપ આપી અને બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં એવું મીડિયમ સાઈઝના ઉત્તપમને શેકવા માટે રાખી દઈશું. તો હવે આપણે ઉપરની સાઈડ આવી રીતે થોડું તેલ એડ કરી અને એને આપણે રેવા દઈશું અને ઢાંકણ ઢાંકી અને ઉત્તપમને ઉપરનું પડ એકદમ મસ્ત પાકી જાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે. એકદમ ઉપરથી સાવ સુકાયેલું થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ ખોલી અને ઉત્તપમને ચેક કરી લેશું. તો અહીંયા આપણું ઉત્તપમ આપણે જે ઉપર ઓઇલ લગાવ્યું હતું તે એકદમ મસ્ત ઉપરથી ઉપર એકદમ સૂકું થઈ ગયું છે. આવી રીતે આપણે હાથ અડાડી અને હાથમાં ચોટે નહીં એવું થઈ ગયું છે. તો હવે આપણે એને તવીથા વડે બીજી સાઈડ પલટાવી અને શેકવા માટે રાખી દઈશું. 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે પલટાવી અને ઉત્તપમને ચેક કરી લેશું. ઉપરથી ક્રિસ્પી મસ્ત આપણું ઉત્તપમ શેકાઈ ગયું છે. તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું અને આવી રીતે આપણે બધા જ ઉત્તપમને રેડી કરી લેશું અને ગરમા ગરમ ઉત્તપમને સર્વ કરી લેશું. તો 10થી 15 મિનિટમાં બની જતો ફરાળી નવો નાસ્તો ફરાળી ઉત્તપમ અહીંયા તૈયાર છે. તો તમે પણ જ્યારે ઘરમાં કોઈને વ્રત, ઉપવાસ કે અગિયારસ કે કાંઈ હોય ત્યારે તમે આ ફરાળી ઉત્તપમ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમારા ફરાળી ઉત્તપમ કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.